કેશોદ પોલીસે મહંત સિમરોલી ગામેથી નવ જુગારીને રૂપિયા છત્રીસ હજાર સાતસો સાથે ઝડપી લીધા છે. કેશોદ પોલીસે જુગારીઓને લાવી તુરંત જ રાજકીય આગેવાનોના પદાધિકારીઓ દોડી આવ્યા હતા. કેશોદ પોલીસે પકડેલા નવ જુગારીઓમાં આઠ બહાર ગામથી આવેલા છતાં વાહનો, મોબાઈલ ફોન હાથ ન લાગ્યા. કેશોદ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમી હકીકતના આધારે કેશોદ તાલુકાના મહંત સિમરોલી ગામે રાજેશ ઉર્ફે રાજુભાઈ દેવસીભાઈની વાડીએ હાર જીતનો તીન પતિનો જુગાર રમી રમાડવામાં આવ્યો હતો. માહિતીની ખરાઈ કરી પંચોને બોલાવી સમજ આપી રેડ કરવામાં આવતા રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ દેવસીભાઈ ભલાણીની વાડીએ જાહેરમાં આંબાના ઝાડ નીચે કુંડાળું કરી તીન પતિની હાર જીતનો જુગાર રમતા હોય જેમના તેમ બેસવાની સૂચના આપી પૂછપરછ હાથ ધરવામાં આવતા ભરતભાઈ જગાભાઈ કરમટા ઉંમર વર્ષ છવ્વીસ, જેઓ સિમરોલીના રહેવાસી છે. જિજ્ઞેશભાઈ વલ્લભભાઈ ગુમલિયા ઉંમર વર્ષ ચાલીસ, જેઓ એવન્યુ ડીપી કેશોદના રહેવાસી છે અને વ્રજલાલ છગનભાઈ ભલાણી ઉંમર વર્ષ સાઠ, જેઓ કૈલાસ ટેનામેન્ટ ડીપી કેશોદના રહેવાસી છે. સાવનકુમાર કાંતિલાલ લાડાણી ઉંમર વર્ષ તેત્રીસ, ચિરાગભાઈ પરસોત્તમભાઈ ઉંમર વર્ષ બેતાલીસ, ભરતભાઈ મનસુખભાઈ ગોધાણી ઉંમર વર્ષ સાઠ, કેવદરા રાકેશભાઈ શાંતિભાઈ ઘોડાસરા ઉંમર વર્ષ ચાલીસ, ઇન્દ્રપ્રસ્થ સોસાયટી કેશોદના રહેવાસી છે. માનસિંહ ભૂરાભાઈ સિસોદિયા ઉંમર વર્ષ બત્રીસ. જુગાર રમેલા નવ શકુનીઓને રૂપિયા છત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી છે. Story report by Jagdish Yadav, Junagadh.